નમસ્કાર ખેડૂત મિત્રો, આર્યમાન ગીર ગૌશાળા વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મૂળી તાલુકામાં સિદ્ધસર ગામે એક ખેડૂત મિત્રના ખેતરે આવ્યા છીએ કે જેમણે પોતાના ખેતરની અંદર આર્યમાન મિક્સ ખોળ દાણાદાર ખાતરનો ઉપયોગ કરેલો. તો આવો એમની પાસેથી એમનો અનુભવ અભિપ્રાય જાણીએ. આપણું નામ જણાવો ભાઈ.
નામ છે અશોકભાઈ જયસિંહભાઈ ભોળકિયા, ગામ સિદ્ધસર.
અને તમે કયું ખાતર વાપર્યું હતું આર્યમાનનું?
આર્યમાનનું મિક્સ ખાતર ખોળ.
મિક્સ ખોળ દાણાદાર ખાતર વાપર્યું હતું. તમને કેવો લાભ અને ફાયદો જોવા મળ્યો?
લાભ ફૂલ મળ્યો, DAP કરતા સારો.
DAP કરતા સારું મળ્યું, બરાબર. સો છોડનો વિકાસ અને જમીનમાં કેવો ફેરફાર જણાય છે?
જમીનમાં પોચી જમીન રાખે છે, હાવે ખાતર ઘોડે રાખ કમ્પ્લીટ કરે છે.
તમે મિત્રો જોઈ શકો છો એમના છોડની અંદર કપાસની અંદર ખૂબ જ ખૂબ જ સરસ એવો ફાલ આવેલો છે. ફ્લાવરિંગ બહુ સારું છે અને સાથે સાથે ઝીંડવાની બેઠક પણ ખૂબ જ સારી છે. આશા રાખીએ છીએ કે તમને ભાઈ આ પહેલા જ વર્ષની અંદર કપાસની અંદર પાકમાં કેવો ફેરફાર જણાય છે? ગયા વર્ષમાં અને આ વર્ષમાં કેવો ફેરફાર છે?
ફેરફાર ફૂલ 100% કારણ કે પહેલા આવડો કપાસ હતો, અત્યારે આવડો આવડો સિવા હાલમાં હજી.
ટૂંકમાં આવડી હાઈટ તમારા ખેતરની અંદર પહેલી વાર થઈ.
હા, પહેલી વાર થઈ.
તો મિત્રો એમની જમીન ખૂબ નબળી છે કે જેના કારણે એમનો કપાસ ખૂબ જ નાનો એવું હાઈટમાં રહેતો હતો. એ ભાઈનું એવું કહેવું છે કે આટલી હાઈટ એને પહેલી વાર જોવા મળી છે. ખૂબ જ સારું એવું ઉત્પાદન મળે. ધન્યવાદ. જય ગૌ માતા.